અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
પત્ની સાથેના ઝઘડામાં સમાધાન કરાવવાનું કહી સાડુભાઈના પુત્રનું અપહરણ કરી ગયેલા યુવાનને સચિન પોલીસે ઝડપી પાડી અપહૃતને મુક્ત કરાવ્યો હતો. સુરતની સચિન પોલીસે ગત દસ ઓગસ્ટના રોજ સચિન ખાતે સુડા સેક્ટરમાં રહેતા રહીમ રજાક મંસૂરીના ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયું હોય, જેને તેનો જ સાળુભાઈ રિયાઝુ અબ્દુલ હક મંસૂરી લઈ ગયો હોવાનું બહાર આવતા સચિન પોલીસે ત્વરિત ટીમો બનાવી તપાસ હાથ ધરી આરોપી રિયાઝુ અબ્દુલ હક મંસૂરીને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેની પત્ની છ મહિના પહેલા ઝઘડો તથા પિયર ચાલી ગઈ હોય અને ફરિયાદી રહીમ મંસૂરી તેનો સાળુભાઈ થતો હોય, જેથી તેને વારંવાર પત્નીને સમજાવી પરત લાવવા કહેતો હોવા છતાં મધ્યસ્થી ન કરતા તેના બાળકનું અપહરણ કર્યું હોવાની કબૂલાત કરી હતી.